SONALIKA RX 42, 13ના tyre આવશે, નવા રિમોટ નાખેલા, power steering, side gear, 45 HP, oil brake, side gear, power steering, સિસ્ટમો બધી આવશે. મીટર કાંટા બધા ચાલુ છે, ઓઇલ પ્રેશર તો ફૂલે ફૂલ છે, ઇન્ડિકેટર બધા ચાલુ, હોરન ચાલુ, ઇન્ડિકેટર બધા ચાલુ છે, હોરન ચાલુ છે, મીટર કાંટા બધા ચાલુ છે. કમ્પ્લીટ ટ્રેક્ટર છે આખું, 2012નું છે.